Hello friend, Sudha's food and મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા tikadi bhajiya શીખવાના છીએ. જે ફ્રેન્ડ્સને એવી ક્વેરી હોય કે અમારી કાંદા ભજી એકદમ ક્રિસ્પી નથી બનતી, એના માટે આ પરફેક્ટ ઓપ્શન છે. તો શીખવા માટે તૈયાર થઈ જાઓ, આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં ચાર નંગ જેટલી ડુંગળી આવી રીતના સમારી લીધી છે. સોલ્ટ આપણે અડધી ચમચી જેટલું નાખી દીધું છે અને આને મિક્સ કરી અને થોડી વાર માટે રાખી દઈશું એટલે ડુંગળીનું પાણી છૂટી જાય. હવે થોડી વાર પછી આપણે એમાં લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું. તમે તીખું જે રીતે ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં લેવાના. હવે આપણે ધાણા એડ કરીશું, આદુની પેસ્ટ એડ કરીશું, લાલ મરચું એક ચમચી એડ કરીશું, ચપટી જેટલું મીઠું લઈશું. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. આ બધું આવી રીતના ચોળી ચોળી અને મિક્સ કરીશું એટલે મીઠામાંથી પાણી છૂટશે, એટલે આપણે ઉપરથી પાણી ઓછું એડ કરવું પડશે. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ આપણે વધારે એડ નથી કરવાનો, થોડું બાઇન્ડિંગ આવે એવો જ એડ કરવાનો છે. આપણે જેટલી ડુંગળી હશે એનાથી ઓછો ચણાનો લોટ રાખશું તો પણ ચાલશે. અહીંયા મેં ત્રણ ચમચા ચણાનો લોટ લીધો છે. હવે એને આપણે મિક્સ કરી દઈએ. આવી રીતના પહેલાં પાણી નાખ્યા વગર જ આપણે મિક્સ કરવાનું છે. એક રીતે જોઈએ તો કાંદા ભજીનો લોટ બાંધતા હોય એ રીતે જ આપણે બાંધવાનો છે. તમે આમાં ચોખાનો લોટ પણ એડ કરી શકો. અત્યારે મેં એકલો ચણાનો લોટ જ લીધો છે. આ ટીકડી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. જ્યારે ચોમાસામાં ભાજી ન મળતી હોય ત્યારે તમે આવી રીતના ડુંગળીમાંથી ટીકડી બનાવીને એન્જોય કરી શકો. આપણે આપણા બધું સરસ મિક્સ થઈ ગયું છે. આમાં ખાલી આપણે આવી જ રીતના પાણીનો છંટકાવ જ કરવાનો છે, વધારે નથી એડ કરવાનું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને આવી રીતના મિક્સ કરશો એટલે એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. અને આ લોટને આપણે એકદમ સોફ્ટ પણ નથી રાખવાનો. હવે આપણે એમાં સોડા એડ કરીશું. અહીંયા ચપટી જેટલો સોડા લેવાનો છે અને ઉપર આપણે ગરમ તેલ એક ચમચી જેટલું નાખીશું અને હવે સરસ રીતે મિક્સ કરી દઈએ. અહીંયા સોડા બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન એડ કરવો હોય તો પણ ચાલશે. ફક્ત તમે ગરમ તેલ નાખી અને આવી રીતના મિક્સ કરી દેશો તો પણ ચાલશે. તમે લોટની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આટલી આપણે સોફ્ટ રાખવાની છે, વધારે ઢીલું બેટર નથી કરવાનું. હવે આપણું આ સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે અને આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે. હવે આવી રીતના આપણે બોલ્સ વાળી લઈએ. બોલ્સ વાળવા માટે જો હાથમાં ચોટે તો તમે તેલવાળો અથવા તો પાણીવાળો હાથ કરી શકો. તો આવી રીતના એક જ સરખા આપણે બોલ્સ વાળી લઈએ. આમ કરવાથી એક જ સરખી ટીકડી બનશે. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બોલ્સ વાળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં બધા balls one by one add કરી દઈએ.
હળવેથી એડ કરવાના, તેલના છાંટા ન ઉડે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છીએ, વધારે હાઈ ફ્લેમ નથી કરવાની. આવી રીતના ફેરવી ફેરવી અને થોડા લાલ થાય એવા આપણે તળી લઈએ. આ પ્રોસેસ આપણે તેલની મીડિયમ ફ્લેમ ઉપર કરવાના છીએ. નેક્સ્ટ જે પ્રોસેસ કરીશું એ થોડી હાઈ ફ્લેમ ઉપર કરવાના છીએ. હવે આપણા બોલ સરસ તળાઈ ગયા છે, આપણે કાઢી લઈએ. અને આવી જ રીતના આપણે બધા તળી અને તૈયાર કરી લઈએ. હવે આ બોલ્સ તળાઈ ગયા પછી આવી રીતના આપણે વન બાય વન લઈ અને આવી રીતના દાબી દઈશું. તમે વાટકી અથવા તો ગમે તેની મદદથી દાબી શકો, વધારે પ્રેસ નથી કરવાનું, હળવે હાથે જ પ્રેસ કરવાનું છે. તો આવી રીતના આપણે બધાને દાબી દઈશું. આ ગરમ ગરમમાં જ પ્રોસેસ કરી લેવાની છે. ઠંડા પડી જાય પછી આટલા સરસ દબાશે પણ નહીં, અને ગરમ ગરમ તળશો તો ફટાફટ તળાઈ પણ જશે. એટલે એકવારના આવી રીતના તળાઈ જાય એટલે આવી રીતના દાબી તૈયાર કરી અને એ જ તેલમાં આપણે તળી લઈશું. તો હવે આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણું આ તેલ પણ ફૂલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વન બાય વન બધી ટીકડી એડ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે આમાં, કેમ કે સરસ આપણે અંદરથી તો ચડી જ ગયા હશે, ખાલી ઉપરથી ક્રિસ્પી કરવા પૂરતું જ છે. એટલે આવી રીતના હાઈ ફ્લેમ ઉપર બે મિનિટ તળીશું એટલે સરસ ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બે મિનિટમાં એકદમ સરસ આપણી ટીકડી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવા આપણા tikadi bhajiya તૈયાર છે. તો અહીંયા મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે કેચઅપ સાથે, દહીંની ચટણી સાથે કે ચા સાથે, તમને જે પસંદ હોય એની સાથે લઈ શકો. તો આ રેસીપી તમને કેવી લાગી એ તમારા ફીડબેક કોમેન્ટ દ્વારા મારી સાથે ચોક્કસથી શેર કરજો અને આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વીડિયો જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. Thank you for watching.